Gujarat government jobના YouTube platform પર આપ સૌનું દોસ્તો દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં ખાસ તમને કહી દઉં, GSSB તરફથી, ગુજરાત ગૌણ સેવા તરફથી ઘણી બધી અપડેટો આવી છે, જેમાં સીસી, ગ્રુપ એ અને ગ્રુપ બીને લગતા મહત્વપૂર્ણ સમાચાર આવે છે. ખાસ કરીને આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર વિડીયો મૂક્યા છે, તો જોવાનું ભૂલતા નહીં. ગૌણ સેવા તરફથી ત્રણ વિવિધ ભરતીઓ, ખેતી મદદનીશ, વર્ક આસિસ્ટન્ટ અને ગ્રંથપાલ, જેમણે આ ભરતીઓના ફોર્મ ભરેલા છે, આજે જ ખૂબ જ મહત્વપૂર્ણ નોટિફિકેશન આવી છે, અથવા જેમણે ફોર્મ ભરવાના બાકી છે એ ખાસ જોઈ લે. અંગ્રેજી સ્ટેનોગ્રાફર અને દોસ્તો ગુજરાતી સ્ટેનોગ્રાફર બંનેની ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટો આવી ગઈ છે, એના વિડીયો બનાવીને મૂક્યા છે. GPSC class 1 2 mains છે દોસ્તો, એની પરીક્ષાની તારીખ જાહેર થઈ છે, તો જે મિત્રોએ આ ભરતીના ફોર્મ ભર્યા છે એ પરીક્ષાની તારીખ ખાસ જોઈ લે. 11 વિવિધ ભરતીઓ છે ગૌણ સેવા તરફથી, એની આજરોજ ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ આવી છે. શાળાઓની અંદર દોસ્તો ખાસ ધ્યાન રાખો, જુનિયર ક્લર્કની 1700+ જગ્યાઓની પરિપત્ર આવી ગયું છે. બીએમસીની જે ભરતી છે એના અંદર ટેકનિકલ ખામીના લીધે જે તારીખ છે એમાં મોટો ફેરફાર થયો છે. ઓજસની વેબસાઇટ છે એના પર જઈને ચેક કરી શકો છો. જેમાં આપણે વાત થઈ ગુજરાતી સ્ટેનોગ્રાફરના ગુડ ન્યૂઝ આવ્યા છે. ડીવાયએસઓ મામલતદાર ભરતી માટે ખૂબ જ મોટી ખુશખબર આવી છે, જે ભરતીના અંદર જે મિત્રોએ અહીંયા ફોર્મ ભર્યા છે એ ખાસ જઈને જોવે. આણંદ કૃષિ યુનિવર્સિટી, આ ઉપરાંત વાત કરીએ તો તમામ ગુજરાતની યુનિવર્સિટીઓ છે, જે સ્પેશિયલ કૃષિ યુનિવર્સિટીઓ છે તેના અંદર જુનિયર ક્લર્કની 200+ જગ્યાઓ આવી છે. ફોર્મ કઈ રીતથી ભરવું, કેટલી જગ્યાઓ છે એની સંપૂર્ણ માહિતી બનાવતો વિડીયો સ્ક્રીન પર અવેલેબલ છે, તેનું જઈને વિડીયો ખાસ ચેક કરી લેજો દોસ્તો. દોસ્તો આશા રાખું છું તમે સૌ કોઈ મિત્રો મજામાં છો. ગુજરાતની વિવિધ શાળાઓમાં વિવિધ જુનિયર ક્લર્ક, પટ્ટાવાળા એટલે કે સેવકની ભરતી કરવા બાબત એક ઓફિશિયલ પરિપત્ર અવેલેબલ છે, તેની વિગતવાર માહિતી તમારા સુધી પહોંચાડીશું. સ્ક્રીન પર કમિશનર ઓફ સ્કૂલ વિદ્યા સમીક્ષા કેન્દ્ર તરફથી ઓફિશિયલ પરિપત્ર છે. આ પરિપત્ર પ્રમાણે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે હાલમાં કાયમી ક્લર્કની ભરતી કરવા બાબત આ પરિપત્ર છે. જે સંદર્ભે જણાવવાનું કે શિક્ષણ મંત્રીશ્રીએ ઉપરોક્ત સંદર્ભે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કાયમી ક્લર્કની ભરતી કરવા બાબતની મૌખિક સૂચના આપેલ છે. જેનો એ જણાવવાનું કે રાજ્યના સન વર્ષ 2023-24ના અંદાજપત્રમાં બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે 11 માસના કરાર આધારિત શાળા સહાયક એટલે કે ક્લર્કથી કામગીરી લેવા નવી બાબત તરીકેની દરખાસ્ત કચેરી દ્વારા શિક્ષણ વિભાગને મોકલી આપેલ હતી, જેની વહીવટી મંજૂરી મળેલ, પરંતુ સૈદ્ધાંતિક એટલે કે ઠરાવ વિભાગ દ્વારા આપવામાં આવેલ ન હતો. ત્યારે સન વર્ષ 2024-25 અને 25-26ના અંદાજપત્રમાં ચાલુ બાબત તરીકે બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે 11 માસના કરાર આધારિત 1710 શાળા સહાયક ક્લર્ક માટે માનદ વેતનથી નિમણૂક કરવા અર્થે 1 લાખની ટોકન જોગવાઈ બજેટમાં ઠરવા અત્રેથી શિક્ષણ વિભાગની દરખાસ્ત કરેલી હતી, જેની વહીવટી મંજૂરી મળેલ છે, પરંતુ સૈદ્ધાંતિક મંજૂરી શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવી નથી.
તો શાળા સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશ દ્વારા રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં ખાલી પડેલ કાયમી બિન શૈક્ષણિક કર્મચારીઓની જગ્યાઓ ભરવા બાબત માનનીય મુખ્યમંત્રીશ્રી તેમજ માનનીય શિક્ષણ મંત્રીશ્રીને રજૂઆત કરેલ છે. રજૂઆત અન્વયે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કુલ 1710 શાળાઓમાં એક પણ ક્લર્ક નથી, જ્યારે 31 ઓગસ્ટ 2024ની સ્થિતિએ બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બિન શૈક્ષણિક ક્લર્કના મંજૂર મહેકમ મુજબ અંદાજિત 2831 જુનિયર ક્લર્કની જગ્યાઓ ખાલી છે. હવે દોસ્તો, ઉપરોક્ત ખાલી પડેલ જગ્યાઓ પર કાયમી ક્લર્કની ભરતી કરવામાં આવે તો શાળાઓમાં કાયમી ક્લર્ક સમયસર મળી રહે અને વહીવટી પ્રક્રિયામાં સરળતા રહે. ઉપરોક્ત તમામ વિગતો ધ્યાનમાં લઈ રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કાયમી ધોરણે ક્લર્કની ભરતી કરવા બાબત અંગેના યોગ્ય આદેશો થઈ આવવા વિનંતી છે. આ બાબત સ્ક્રીન પર પરિપત્ર જોઈ શકો છો. 9 મેના રોજ આ પરિપત્ર લખેલ છે. આ ઉપરાંત ફરી એકવાર દોસ્તો, 2 જુલાઈના રોજ એ પરિપત્ર મળેલો છે. વિષય રહેશે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ક્લર્ક તેમજ સેવકની ભરતી. બે સંદર્ભ છે દોસ્તો, ત્રણ સંદર્ભ છે. આ સંદર્ભ અનુક્રમાણે અહીંયા જણાવવાનું કે મંત્રીશ્રીના કાર્યાલયના સંદર્ભ દર્શિત એકના પત્રથી રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ક્લર્ક તેમજ સેવકની ભરતી કરવા બાબતની રજૂઆત નિયમાનુસાર કાર્યવાહી અર્થે અત્રેની કચેરીને મોકલી આપવામાં આવશે. અત્રેની કચેરી દ્વારા 9 મે 2025ના ક્રમાંક પ્રમાણે શિક્ષણ વિભાગને દરખાસ્ત કરેલ છે, જે બાબત માનનીય મુખ્યમંત્રીશ્રીના માયાળુ ધ્યાનમાં મૂકવા વિનંતી. દોસ્તો, આશા રાખીએ કે આ અરજીઓ એપ્રુવ થાય અને જેને લીધે જે જગ્યાઓ અવેલેબલ છે લગભગ 2700 આસપાસ, તે કાયમી ભરતીઓ અવકાશમાં આવે. તો આજની વિડીયોમાં આટલું રાખીએ છીએ. આશા રાખીએ કે ભરતીઓ મંજૂર થઈ જાય, જેથી કરીને વધુથી વધુ ઉમેદવારોને અહીંયા નોકરી કરવાની તક મળે. ફરી મળીશું એક નવી વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.